દિયોદર પોલીસ દ્વારા વિશેષ ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ. પોલીસ દ્વારા બ્લેક ફિલ્મવાળા વાહનો પર કાર્યવાહી કરવામાં આવી. જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભવિષ્યમાં કોઈ પણ ચાલક બ્લેક ફિલ્મ, હેલ્મેટ વગર નીકળે અને અકસ્માત અટકાવી શકાય એ હેતુથી આ પગલું લેવામાં આવ્યું હતું. બનાસકાંઠાના એસપીના આદેશ અનુસાર દિયોદર પોલીસ દ્વારા નંબર પ્લેટ વગર ફરતા વાહનોને બ્લેક ફિલ્મ તેમજ હેલ્મેટ વિનાના વાહનો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દિયોદર પોલીસ તંત્ર દ્વારા ખીમાણા ચાર રસ્તા પર નંબર પ્લેટ વગર ફરતા બાઇક ચાલકો તથા કાળી ફિલ્મ લગાવીને ફરતી ગાડીઓ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં પોલીસે વાહનો આ કાચ ઉપરથી બ્લેક ફિલ્મ હટાવી હતી. આ કાર્યવાહીમાં હેલ્મેટ વગર કે નંબર પ્લેટ વિનાના વાહન ચાલકોને દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. એકાએક પોલીસ તંત્રની કાર્યવાહીથી નંબર પ્લેટ વગર ફરતા વાહન ચાલકોમાં ફફડાટ જોવા મળી આવ્યો હતો, જેમાં દિયોદર પીઆઈ એટી પટેલ સહિત પોલીસ સ્ટાફના મિત્રો જોડાયા હતા. જોતા રહો Loksaty.